આમોદના ઢાઢર નદીના બ્રિજ પર 25 ટન સુધીના 6 વ્હીલર વાહનો માટે મુક્તિ, ભારે વાહનો પર પ્રતિબંધ યથાવત. અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જાહેરનામાનું પ્રસિદ્ધ કરીને ભરૂચ જિલ્લાના આમોદ જંબુસર નેશનલ હાઈવે નંબર 64 ઉપર આવેલા ઢાઢર નદીના બ્રિજ પર વાહનોની અવરજવર સંબંધિત નિયંત્રણોની વિગતો સ્પષ્ટ કરવામાં આવી છે. હુકમ મુજબ 25 ટન સુધીના વજનની ક્ષમતા ધરાવતા 6 વ્હીલરના વાહનોને ઢાઢર નદીના બ્રિજ ઉપરથી પસાર થવા દેવાની છૂટ આપવામાં આવી છે. આ નિર્ણયથી નાના કોમર્શિયલ વાહનોના સંચાલકો માટે મોટી રાહત મળી છે. જો કે 25 ટનથી વધુ વજન ધરાવતા ભારદારી વાહનો માટે પ્રતિબંધિત યથાવત રાખવામાં આવ્યો છે. આ પ્રતિબંધિત બ્રિજની સુરક્ષા અને જાળવણીને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યો છે. આ ભારે વાહનો માટે અગાઉ જાહેર કરાયેલા રૂટ ડાયવર્ઝન યથાવત રહેશે. ભારદારી વાહનો તેમના પરિવહન માટે વૈકલ્પિક માર્ગોનો ઉપયોગ કરવો પડશે, જેમાં જંબુસરથી આમોદ તરફ આવતા 25 ટનથી વધુ વજન ધરાવતા વાહનોએ જંબુસર પાદરા એક્સપ્રેસ હાઈવે નેશનલ 4 માતર આમોદ માર્ગ ઉપયોગ કરવાનો રહેશે. તેમજ આમોદથી જંબુસર તરફ જતા 25 ટનથી વધુ વજન ધરાવતા વાહનોએ આમોદ માતર એક્સપ્રેસ હાઈવે નંબર નેશનલ હાઈવે 4 પાદરા જંબુસર માર્ગનો ઉપયોગ કરવાનો રહેશે. આ જાહેરનામું અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા કાયદાની જોગવાઈઓ હેઠળ પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. તમામ વાહન ચાલકો અને ટ્રાન્સપોર્ટને આ નવા નિયમનું પાલન કરવા અને વૈકલ્પિક માર્ગોનો ઉપયોગ કરવા વિનંતી કરવામાં આવી છે, જેથી ટ્રાફિક યથાવત જળવાઈ રહે.